એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા.
આ સતરાજી આર્યા સુરત થી મૂકું ને ઓને મારો થોડા.
અલ્યા પણ નાથુજી
પહેલી વાત
અલ્યા
અડધી રાતે તમે તો કોકને હુરવા નહીં દેતા.
તો
અલ્યા અમરાજી, આ પેલા છોકરાને બોલતે શીખડાવો, બોલતે.
આગેવાન
મારો ફોન આવ્યો છે.
અલ્યા તું અડધી એ બંધો, એ અડધી રાતના આ છોકરાને તમે ક્યાં લઈને જો? તમે ત્રણે ચાર બધા તમે
અલ્યા અમે ચેને લઈ ગયા. આ કપૂરજી છે, કપૂરજી આ દારૂડિયો બધે લઈને ફરે છે છોકરાને.
પણ આમાં નેટ છોકરો
અલા આ નાથી લઈ ગયો.
એટલે હું પોપટ ટોવા જો તો કેટલી વખત કીધું.
શું તો ભૂંડ જોવા જો, પણ મારા છોકરા તમે કેમ બગાડો તમે એમ કહો?
અલ્યા રાતના જઈએ પોપટ. આ તમારો છોકરો ઓયના ભેળો રહી રહીને સોર થઈ ગયો, સોર.
એટલે આ નાથિયા ભેગો આવતો હતો, નાથિયા ભેગો.
અલ્યા આ આગેવાન બનાવ્યા છે ને
એટલે
નાથી ભેગો હતો.
એટલા ખોટા પડે છે. એમ કે સોરી માથ લાગે.
અલ્યા પણ તમે છોકરાને બગાડો.
અલ્યા છોકરાને હમણાં હું કોણ પટમ ખેંચ્યું.
અલા તમે બધી રાડી મેલો, મારા પૈસા જ્યાં છે એનું કરો કોક.
અલ્યા પૈસા તારા સાઈડમાં કે આ છોકરો વધારે બોલે મારો હમે
મારે ફોન આવ્યો છે.
તું તારા પૈસા સાઈડમાં તો.
છોકરો. અમરાજી આ છોકરો તમારો વધારે બોલે મને હમો.
ધક્કુ ચેમ મારે છે? ધક્કુ ચેમ મારે છે?
મારે
અલ્યા એક કે છોકરો બગડ્યો છે, આ એક કે પૈસા આછું છે, આ કોઈ ખબર પડતી નથી. એક કે ઓલો ટોવા જાય છે, આછું છે.
એટલે આ નાથિયું મને હોમે ધચ્યું તો ને ઘરમાં ફેરી ગયું, મને લાગે પૈસા એને લીધા છે.
આ તો મગર ટોવા ગયો તો.
હું પોણી પાવે ગયો તો ને આર્યા ત્રણે ધચાસી મને.
પણ ક્યાંના પૈસા સોરાના એ તો નામ તો કહો.
કાકા હોમતા કોના પૈસા સોરે ને?
મારા પૈસા ખોજવો જ્યાં છે ઘરમાંથી.
અલા
આ તમે એક કે આ કે ચોર પકડવાનું કે છે ને એક કે છે પૈસા ખોવાના છે.
હું પોપટ ટુવાન કહું, હું પોપટ ટુવાન કહું
પોપટ ટોવાનું કે છે.
અલ્યા રાતના ચીએ પોપટ ટોવા ગયા હતા.
એટલે પોપટ ટોવાની પાણી પાવા ગયા તા.
પણ મને તો હુરવા જો, મારે તો જોડમાં હુરવા જો ને આ છોકરાને તમે બગાડો.
આ પોપટ ટોવા ગયા તો તમારો છોકરો શું કમ ગયો હતો?
પૂર કરતો.
અલા આમાં કપૂરજી છોકરો તો બાત છે, મારા છોકરાને બગાડે છે.
પણ તમારો છોકરો ઓયના ભેળો રહી રહીને ઓય દોઢું બોલવા શીખ્યો છે. આગેવાન નું નહીં વફળતો, આગેવાન ને હોમું બોલે છે.
એટલે આર્યો અમરા, એ અમરા આર્યું
ના કાકા, આગેવાન ને ચોરી નાખે બસ
આ ધક્કા મારે. લ્યા કપૂરી સમજા સમજા તારા છોકરાને થાપ મિલ્યું થાપ.
એક થાપ,
અલા ઠેઠથી
આગેવાન છું.
એક થાપ મેચ્યું ને
દારૂડિયું છે આ તો.
આ દારૂડિયાન હું કોઈ કહેતો નહીં.
તો ગોઠિયા ખાતો કઈ ન્યા પાછો.
આ દારૂડી એનો છોકરો ફેલ છે, એને એ ફેલ છે, તો આ મારા છોકરાને ફેલ કરે છે.
અલા છોકરાની વાત મેલો ને, મારા પૈસા જ્યાં એનું કરો ને કોક.
તું ફેલ, તું ફેલ છે.
અલ્યા પૈસા તમારા સાઈડમાં કરો.
ફેલ તો અમે તું છે જ.
હું મારું આગેવાન નું હેડે વધારે, આગેવાન નું કોઈ રાખતું નથી.
પૈસા.
આગળ તમારે
આગેવાન સાઈડમાં તો કે હાલ.
અલ્યા છોકરાને મેલો ને કે કોણ પટમ મિલ્યું મળી તમારા જેવું કરી નાખ્યું છે.
હે
એટલે આગેવાન ગામમાં મિલ આવજો.
હેડ દિલે આપણે આ વાત પડવું જ નહીં.
અમરા
હેડ
અલ્યા ચિયો
ભરેલા, અમરા ભરેલા.
મારે પૈસાનું જે કરવાનું છે, પૈસા મારા જ્યાં છે ઘરમાં લાખ રૂપિયા.
એટલે ઓલા પૈસા સાઈડમાં મિલજો આમાં.
લાખ રૂપિયા ગયા હોય તો
અલ્યા
પણ
હું ક્યાં લઈ આલું
પણ આરે ધચ્યા છે મને તો મોંથી.
કોઈ હોભળો મારી વાત.
આગેવાન તો મારે મળવાનો હતો, પણ આગેવાન આર્યો થઈ ગયો છે.
અમે કોઈ લઈ ગયા છે? અમે પૈસા લઈ ગયા છે?
પૈસા? મારા છોકરાને લીધા લ્યા. તમે જો મેટલ કરો.
એય
તમે તમારે કરો
અલ્યા ઉભા રહો, ઉભા રહો અમરાજી.
અમરા આમાં આમાં પૈસા મારા ખોવાના, તમે મને નાય કરી આલો.
આમાં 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 ઓબા આમાં
ન્યાય શું કર્યા? છોકરો મારે તો હુર્યો હતો હમણાં, તમે બોલાવે તો વાત ભાઈ આવ્યો છે.
ને
હું આવું ને હું પેલા જોજી બે જાતા. અલ્યા પણ અમે જાતા હતા સતરાજી ની પૈસા લેવા અને તમે ત્રણ ક્યાં આવતા હતા?
એ ચોરી કરવા જતા હતા પૈસા લેવા ને.
એટલે આર્યા દારૂ પૈને પેલા પડ્યા હતા પોણી તેમાં.
સોરી.
આ તમારે ચોરી કરીને આર્યા આયા છે.
અલ્યા નાથિયા, હવે તો કંઢું છું.
આ તો તમારા ઘરમાં છે તો એ તમે કેમ ગયા હતા?
પણ આ નાથિયું કંઢું છું, ચોરી ના કરાય તારે.
એ તો
અલ્યા દારૂડિયો દારૂડિયો ચોરી કરીને આવતો હતો.
હા, અને તમને આગેવાન બનાવ્યા છે
આગેવન છું એટલે તો કહું છું, એટલે તો સતરાજી ભેગો આવ્યો છું.
તો આગેવાન કર્યા તમે ચોરી કરવાની.
ઈ તો આગળ
એટલે આગેવાન છો, મને ઊંચા થઈને બોલવા નથી જતું.
તો ના બોલવા જોઈએ, આગેવન છું.
હવે એના ઘરનો આપણે હેડ દઉં કે
અરે પાતકું
પૈસા એ તો લે જાય.
ના પણ આર્યા પકડે તો
આમ તો આવે એમ, પણ એનું કોમ છે, એનું કોમ છે.
પણ તારે શું છે લ્યા? તારે શું છે? હે, તારે શું છે
તું આમ તો આટલું શેઠું હવે
લ્યા?
વાત મારી વાપરો.
વધારે સડી ગયો લાગે મને.
એટલે આ તારા પૈસા નહીં લેવાના,
નહીં જોતા મારે હવે નેહરી જાવું.
એટલે આમાં ફસાવું હું,
એ તમે બેઠો છો વારે વારે કેમ બેઠો તમે? એને શું છે?
તમે બે શું બે ભેગા તમારા
કોક તો તમારે છે.
હે,
બે ત્રણ વચ્ચે મને કોક લાગે છે.
બેઠો છે એને કેમ બેઠો તમે?
એટલે મને મેકવા વટકાઈ કૂતરું શું છે એટલે
કૂતરું તો આ છોકરો ને તમારે નહીં રહ્યો.
બિયાય છે.
હાલો,
એ ખાલી એક પોઠું લાવો, મને ત્રણે ત્રણ ચેવા બોલે છે.
પોપટની ઘોડી અમે જેવા બોલી છે.
તમારા પૈસા તને હવાર મળી જાય.
એક નથી પૈસા મળે આજ રાતના હોય ને પાસે ઘટાવા રાશી.
હેડો
અલા
સતરાજી તમે ધોકો લાવો.
તો કોઈ અમે લઈ ગયા છે પૈસા?
ઉધરાણા અમારે લગાવો ઉધરાણા.
ઓવે ઓવે ઈ તો એની ડોશી લઈને મોહણીમ ગયો.
શું જો આપણે હેડ હેડ
એ ડોશી દવાખાનામાં પડી છે.
સતરાજી અરે ઓમ ની ગોઠી ઓને થોડા પોઈન્ટ થી પોઈન્ટ પકડવા પડશે.
તમે પોઈન્ટ પોઈન્ટ કરો એમ.
હા હા
હેડો, પેલા શું ગાતા આપણે? હેડો.
એ તમે આમાં
પણ પેલા જોઈ રહ્યા છે તો અમે શું કરવું આઈને?
પણ તારે એ શું માલ થાયરો છે?
ના ના ઉભા રહીને જવા દો, ઈયન જવા દો. તમે
એ જાવ છે
પણ પેલા જોઈ રહ્યા ને આપણે ઘરે છે ને.
અમરાજી તમે એક જો ઘેર, તમે જો, તમે ઘેર જો.
આપણે. હેડો ઘરે. તો અમે ઘેર જ જો ને અમારે તો.
હા તમે ઘેર જો.
હા, હેડો.
લે હારો તમે જો. લડો સતરાજી આપણે અહીંયા ઘરે જઈએ. આપણે ઘેર નહીં જવાનું. આ કપૂરજીની વર રાખવાની છે.
ઓય
ઓવે ઓવે હતઈ ભાર હમણે યારે પૈસા કાઢી છે આટલામાં હતઈ ભાર.
હા તો હેડો તો એમ જ કર.
ઓ હતઈ ઓ હતઈ
આવો શેરી રાખે કોઈ જોતું જ નહીં.
કોઈ નહીં તો આપણે. એટલે એ એકલા એકલા કેમ હજી આપણે
તું ચમ આવ્યો?
તો ભાગ લેવા ના આવું તો લઈ ગયા પેલા તો.
અમરો લઈ ગયો અમરા.
તો અમરા લઈ ગયા, અમે તો ભેગા થા ને
હું તને નતો કહેતો મારે ભેગો અમરા ભેગું તો આવતું તું ના નહીં આનો
તો જવું તો પડે ને.
થાપાવજો થાપાવજો.
નથી આનો તે પણ એમ કહું હમણાં થાપા વાત આવ્યું તો આપણું નામ આવશે, એનું ભેગું તો આવવાનું, એટલે થાપાવું નથી.
કેમ તો
શું કરવું હવે?
2 રૂપિયા તગડું બેઠો
આનો પડ્યો હોય તો ન પડે.
નહીં. કાલ આવજો.
કાલ ને અત્યારે આ પૈસામાંથી ભાગ આલો.
ચોકલેટ ખાઈ ભરા ને.
ના હવે
એટલે આ રહેવા દે.
એને એ ક્યાં દે એ મારું છે.
એટલે તમે એકલા જ સોરી કરો, હાથ ના ઉપાડો.
અમે બે નતા.
પહેલી વાત તો તમારે એકલાનું છે ને.
પકડો પકડી દાવ. બે મિનિટ હું કર્યો આગેવાન છું. બે મિનિટ આવવા જો હું આગેવાન
આ શું છે?
કોઈ નહીં
છું.
એટલે
કોઈ નહીં.
હું નતો
શું શું શું
હે પકડ્યા ને?
હોય કેવા આવ્યા તમે
એટલે હું કોને હાલ
હે હું આગેવાન ના હાથમાંથી ના જવા જો. આ ચિત્તો હોય ચિત્તો.
અલ્યા બાજરી બિયારણ લાવવાની વાત હતી,
તમારા સતરાજી પૈસા જોઈ લો. ઈરાજ છે ને,
ઓય ઓય આરે આરે છે, આરે છે.
આર્યા જ છે ને.
ઓય ઓય
આ પૈસા નહીં, બિયારણ છે પેલું બાજરી.
પૈસા
હવે મારે છે આવું.
અમરાજી, અમરાજી ટોકો પાડ.
પૈસા છે પૈસા.
એ છોકરા તાર કાકાને બોલાય.
અમરા.
એટલે એ તો હુઈ રહ્યા છે.
એ હુર્યા સો મળી જગાડીને બોલાવ. એ મોનતા નતા ને.
હમણાં કે મનલા
દીકરો આવે.
તમે મન તો છોડો,
છોડતો ખરી મારે વાત આવી.
ના ના,
ઉભા રહો, મને પેલા તો મને સાફ કરવા જો થોડા.
હાલો, મહેમાન નો ફોન આવ્યો હમણાં કે ખસ કે.
હલો,
તમારા પૈસા રેડી છે ને?
હવે પૈસા રેડી છે.
તમે
એટલે પણ મારા
અલ્યા દારૂડિયું થાય, દારૂડિયાને પકડો.
મન તો છોડો. પણ
મહેમાન નો ફોન આવ્યો.
ઓમ લાય મને થોડો ખાપ આવ.
અલ્યા અમરોજી જઈ ગયા?
ઘરે જા.
બોલા બોલા બોલા. અલ્યા અમરાજી,
એટલે ઓઈન હું કહેવા આવ્યો તો હું કોઈ ચોરી કરવા નતો આવ્યો.
અલ્યા ઉભા રહો, ઉભા રહો.
અરે શું છે?
ઓય ભોર અમરાજી, તમારા છોકરાને રાખો. પેલા દારૂડિયો થઈ ગયો.
આ તો ફેર આવ્યો તું ખુરા નતો તને.
એટલે કાકા હીરા લઈને આવી ફેરથી પાછો.
તમારું મન તો બધા હાડ છે હમણાં કેટલી વાત તો કરવા છે.
એને પેલો થાપાઓ કરી
અલ્યા ઓને છે ને બીજી ફોન છે.
અલ્યા ફોન ચાલુ રાખે, ફોન
એ હાડી છે હતી.
હા,
ફોન.
તમે હાથ
ઓન દારૂડિયાનો ફોન ચાલુ હોય.
અલ્યા દારૂડિયાની શીખર કેનો ફોન ચાલુ છે?
ઓમાં ઉભા
મારા પીઠાનો ચાલુ છે.
આ ફોન ચાલુ હોય.
પીઠે પદ જાય, પીઠે પદ જાય છે.
ઉભા રહો, ઉભા રહો.
અને તું આ છોકરા કેમ બગાડે તું બધા?
એટલે પણ ઉભા જ છે.
આ અમરાજી બી પૈસા રંગે હાથે પૈસા પકડ્યા હોય એના.
અલ્યા
અલ્યા છૂટ જા કઈ પૈસા
કે
અલ્યા આગેવાનને
આવે.
પૈસા લીધા
મારે છે, આગેવાનને થઈ જાય છે.
એટલે કાકા આયા મને ફેરથી પાછો લઈ ગયો.
તો તારો છોકરો ભેળો જ છે હે?
આગેવાન લઈ ગયો, આગેવાન.
પણ તમે બોલાવતા આવ્યો છે નહીં તો
આ પૈસા લઈને આવ્યો તો મારા ઘરેથી
ચાર આવ્યો
આ ત્રણે જણા મૂકું ધટ્યા હતા ને મને.
અત્યારે
પેલું વસમાં થઈ જાય તો મારું.
નહીં મારું.
આ ત્રણે જણા ભેળા હતા.
તો પાછો મારવાનું કે છે.
એટલે ચેર ચીવર તમે પકડ્યા હોય તમે.
અમે ઓ હતા ઉભા હતા અને
અમે વાજ ઊભા હતા.
આ 1.5 ફૂટિયા પાડો ઓટો.
આર્યા તમારો છોકરો દોડે દોડે આવ્યો. છોકરો તમારે દોડે દોડે ભાગ ગોતતા હતા બધા. અને પછી એના
તમે હુરાડો હુરાડો તો હું હુરાડ્યો મેં હમણાં.
એ તમે ઉરેડા, તમે મિલીને આર્યો સોનો મોનો આવ્યો.
આ ચીવર ફેર આવ્યો હતો
આ હોય નહીં આ.
અમે છે તા તમે તો હોય ત્રણ જણા ઉભા ઉભા ભાગ પાડતા હતા, લડાતા હતા.
પૈસા. પણ ચોરી કરી ક્યાંથી?
પૈસા મારા એ ચોરી ના આવ્યો છે.
કરી ક્યાંથી?
સતરાજીના ઘરેથી ચોરી કરી છે.
અબે ઓમે અબે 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 સોર
એટલે પણ એમ કેમ તમે ચોર સાબિત કરાવો? ઉભા લે.
અલ્યા અમરાજ, ઓમ રોમ, તમે ઓમ રોમ રોમ ઓમ રોમ, મને
સાબિત છે ઈ રોઈ
હા,
થોડા એના ઉપર તમે કહો કઈ બગાડ્યો પ્રો છે,
અલ્યા
પણ ઉભા રહો કે છોકરો ચીવર પણ ચોરી કરી?
બગાડ્યો પ્રો છે, બગાડ્યો. આગેવાનને બોલે છે.
આગવેન, એ આગવેન,
બગાડી નાખ્યો છે.
અલ્યા હજી તો આર્યો બોલે છે, આર્યો બોલે.
એટલે ઓય કેમ મારે છે છોકરા કેમ મારો તમે?
ચોરી કરી છે,
ક્યાં ચોરી કરી પણ?
સતરાજીના ઘરેથી ચોરી કરી નાખી છે આ ત્રણ જણા.
શું છતરાન છતરાન ઘરે પૂંજી ખવાય નથી.
આ પૈસા ચોરી કરી લાવે ભાળો.
આ રે પૈસા તો શેખની
આ છે કે નહીં? હું તો કહેતો છે કે નહીં?
હા
આ
આ બે ચોર છે.
શેખની
આ દારૂ અમે ફેલ છે.
એટલે આગેવાનને મારે છે.
આ કેવાય ને થાપ છોડે ભરા ભરા હું તને થોડોક સીધો કરું.
ધોકો લાવો, ધોકો.
અરે આમ ધોકો ના મારવાનો હોય. હવે તમે પતાવવાનું કરો.
હા ધોકો લાવો. હા હવે મળ્યો.
એ મેલો હતું, એ મેલો હતું. એટલે તમારા પૈસા મળી ગયા તમે તો હેડો પર આવે
પૈસા મળી ગયા ને તમને?
મળી ગયા. એટલે પણ તું અડધી રાતે આ છોકરાને ક્યાં લઈને જાય તું?
હવે ઓયનું શું કરવાનું છે એ વિચારો.
ચોરી કરવા લઈને જાય?
એટલે આરે મન લઈ ગયું તું,
આ બે કાકા મને લઈ જાય.
આ અમે તો ફેલ છે, એનો છોકરો ફેલ છે ને આ બીજા છોકરાને ફેલ કરે.
અલ્યા મારો કે મારો ત્રણ જણા તમે શું ભાઈ આ તમારા છોકરાને મારો કે?
પણ એ નથી સોર.
એટલે તું કેવો થઈ ગયો? કેવો થઈ ગયો?
તો તારો ઓભળો. કાકો હવે હુઈ ગયા, હવે નીકળી જવા ગયો.
એવું હતું હે? તો હવે તમે ભોઠું લાવો, હું એને સીધા કરું.
બોલા મને આલો બોલો, આ કઈ વખત નીકળી ગયો. બોલાવો
પેલા દારૂડિયાને
જો મારો મારો ઈ દારૂ જ બગાડે,
એક દારૂડિયો ઘણું બગાડે.
એ છોકરાને ફેલ કરે છે.
મારો અપરો લ્યા, મારો અપરો.
મારો
હવે નીકળું નહીં કરું.
મારો મારો ઓલા હું મારું હું મારું લાવ
બાપા
એટલે મારો ઓને ઓને આલો ઓને.
ઓને દેવાનો પકડવાનો ઓને. આ મેં ના
છોકરા મને લઈ જાઓ છોકરા.
અલ્યા ઓને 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 આલો ઓને આગેવાનને ખબર બોલે ચાર્યા તમારે.
ભલકી ઓમ
મારો હજી મારો
લા પેલા પેલા માર પેલા
ઓને ઓને મારો થોડા.
અરે હજી બાકી રહી ગયો.
જો તારી. અલ્યા
અલ્યા અમરાજી ભાળીને પડો મારો કી બાપડા સતરાજીને પડતા કર્યા. સતરાજી તમે શું પડો ઉઠા ભેળા ભેળા.
અરે આ તો ઓદરાન ગોળી ફાર ભરે છે.
આ કપૂરજી અમે છોકરો ફેલ છે.
જો જો હજી બેઠો છે એટલે ઘણા.
મારો કે મારો મારો કે મારો મારો કે.
કીધા કપૂરજી જો કપૂરજી
એટલે થઈ ગયું દારૂડિયું.
આ હતૈરું કપૂરજી.
ઓલા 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 ઈ મારા
ઓઈને થોડા ઓઈને બે ચાર ધોકા ભરો.
અલ્યા મને તો માર્યો,
અમરાજી ઓમ ઓમ પકડો પકડો
મારા પેટીયું ભાજી પડી.
હાલ્યો હાથ ઘણા
હાથ લ્યો.
મને મારી મારી તારનું તું ભેગું.
પણ તું લઈને બગાડે છે કે બધાને?
બગાડે તમારા છોકરાને બગાડે આર્યો. ઓને તમે મારો થોડો
આ છોકરો તું બગાડે છે.
એટલે હું નથી કીધું દારૂ પીવો તમે એમ.
તમે ચોરી કરે છે, શું કારણ ગયા તમે ચોરી કરવા?
એટલે આ મારે થોડું
પીવાનું હતું.
હા ખર્ચો નતો.
યુવાન તાર ખર્ચો કાઢો અમાય, તારા પગ બાકી તાર ખબર પડશે. છોકરાને ફેલ કરે તું, તું તો અમે ફેલ છે ને.
હાથી ઓઈને મારો ઓઈને મારો.
આ બાપ બેટો બે એક જેવા છે.
અલ્યા ભેળો મને છોડી તું અમરાજી ભાળો તો ખરી.
કોઈ તમે એ છોકરો અમે ફેલ છે,
હે એટલે તમે મારો પગ ભાજી નાખો.
તું તારા વાળા તો ફૂટી પડતો નથી.
એટલે તારા તે જ બગાડ્યા છે આ બધા.
તું લઈને બગાડા છે તો.
તાર છોકરાને તે બગાડ્યો, મને તું બગાડે.
લ્યો આ ગોઠું મેલો બરો અને એ તો હું ઘેર જઈને માર્યું બરાબર ને. લ્યો
હવે તમે તો મારી ગયા, હમણાં ઘરે જઈને લાડ કરશો.
હા
પણ તારા છોકરો સંભાળી તું,
તું પેલ તારું સંભાળ ને, દારૂ પી પીને આવે છે.
લડો સતરાજી આપણે પૈસા મળી ગયા.
હા મળી ગયા.
લડો તો આપણે
તમે પૈસા મળી ગયા ને?
હા.
હારો હમણાં મળી ગયા. લડો આપણે તારે સતરાજી પૈસા મળી ગયા અને તમારા છોકરાને સુધારજો તો તમારે ખમાર મજા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.